એક બહુ કુદરતી વસ્તુ છે, બિલકુલ નેચરલ વસ્તુ છે, એમાં કોઈ જાતની ભેળસેળ થતી નથી અને આ બહુ ફાયદાકારક છે શરીર માટે. પણ એને સવારમાં જ પીવું પડે, સવારના સૂર્યોદય પહેલાં પીવું પડે અને સૂર્યોદય પછી જો તમે પીવો તો એ નુકસાનકારક હોય છે.
નીરો પીવાથી પથરી નીકળી જાય છે, લીવર સાફ થાય છે, કિડની સાફ થાય છે, લોહી સાફ થાય છે, ગેસ, એસિડિટી ડાયજેસ્ટ કમ્પ્લીટ થાય છે. બીજા ઘણા ફાયદા છે આનાથી.
બહુ ફાયદો થશે, બહુ ટાઈમ થઈ એક રૂપિયા ગ્લાસ હતી, આજે અહીંયા પીતો હતો હું.
શું વાત કરો?
ફાયદો તો ઘણો બધો થાય છે, પેશાબ ખુલીને થાય છે મને.
હમ
આમ બોડીમાં સ્ફૂર્તિ હોય છે આમ.
એમ. મિત્રો, આજે વહેલી સવાર સવારમાં હું તમને એવી જગ્યાએ લઈને આવ્યો છું કે એવું કુદરતી અમૃત કહેવાય ને કે પીણું છે કે જે તમારા પેટ માટે બહુ જ સારું છે. પણ આશ્ચર્યજનક વાત એ છે કે આ પીણું માત્ર કહેવાય ને કે સૂર્યોદય પહેલાં પીએ તો સૌથી અક્ષીર હોય છે અને સૂર્યો સૂર્યોદય થઈ જાય, આકરો તડકો થઈ જાય પછી પીવાતું નથી. અને ખાસ કરીને કહેવાય ને કે વરસના જે ઠંડો સમય હોય એવા સમયગાળામાં જ પીવા માટેનું અક્ષીર ગણાય છે. તમે બધા જાત જાતના ડ્રિંક પીતા હશે, પણ આ જે ડ્રિંક છે નીરો, એના વિશે હું તમને જણાવું છું. ખજૂરીના વૃક્ષમાંથી કુદરતી રીતે કાઢવામાં આવે છે અને એ પછી કહેવાય ને કે વહેલી સવારે મળસ કે જ્યારે સૂર્યોદય પહેલાં પીવામાં આવે છે. લોકો દૂર દૂરથી આ નીરો પીવા આવે છે. ચલો તમને બતાવું નીરો શું છે.
તો આપણે આપણી જે ડેસ્ટિનેશન છે, જગ્યા આવી ગયા છે, તમને બતાવું કઈ જગ્યા છે. દેખાયું? ખબર પડી શું છે? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, હું અહીંયા આવી ગયો છું અમદાવાદમાં લાલ દરવાજા વિસ્તારમાં.
આ છે
નીરો, આવું ડ્રિંક આવે છે અને ઠંડુ ઠંડુ પીરસવામાં આવે છે.
મિત્રો, આ પીણું છે ને એ માત્ર શિયાળાની ઠંડીના સમયગાળામાં જ પીવાય છે અને એના માટે સ્પેશિયલ પરમિશન જોઈએ પાછી હો સરકારની, કેમ કે નવેમ્બર મહિનાથી લઈ અને મે મહિના સુધી જ આ મળે છે. અને કહેવાય ને કે જે એને ડાયરેક્ટ સનહીટ આવે ને તો આ બગડી જાય, એટલે આ પીવાતો નથી. એટલે જ્યારે સૂર્યનો તાપ ના આવતો હોય ને ત્યારે જ આ પીવાતો હોય છે. તમને આના વિશે જો કોઈ વિશેષ માહિતી હોય ને તો કોમેન્ટમાં જરૂર મને કહેજો.
તો અહીંયા બધા સવારના સવારના બધા લોકો આવી અને નીરો પીતા હોય છે વહેલી સવારે અને એકદમ રિજુવેનાઇટ થઈ જાય છે. એક નીરો કરી આપો. આ નીરો કહેવાય ને કે આપણે જે લીલું નારિયેળ પીએ ને, અસલ નીરળ લીલા નારિયેળ જેવો લાગે ને, એકદમ ચીલ્ડ હોય છે અને એની કિંમત છે ફક્ત પંદર રૂપિયા. જો આ લોકો પાર્સલ પણ લઈ જાય છે, આ બધા બહેણીમાં લઈ જાય છે.
જો લોકો પાર્સલ લઈ જાય, આ ભાઈ સાત નીરો લેવા આવ્યા. નીરો એટલે હોય શું?
આ ખજૂરીના ઝાડમાંથી પાણી નીકળે છે, નેચરલ પાણી, કુદરતી પાણી નીકળે છે.
હા હા
એનાથી પહેલા ગોળ બનતો હતો. આપે જોયું હશે સોદાગર પિક્ચર અમિતાભ બચ્ચનનું, એ ઉતારીને ગોળ બનાવીને વેચતો હતો.
હા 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 હા.
એ પિક્ચરના અંદર તમે જોયો હશે નીરો.
તો આ તમે ક્યાંથી લાવો?
અત્યારે ખેડ બ્રહ્માથી આવે છે અમારો નીરો.
ખેડ બ્રહ્માથી આવે. અને બધા સૂર્યોદય પહેલા જ કેમ પીતા હોય છે?
એમાં સૂર્યોદય પહેલા પીવામાં બધા વધારે ફાયદા છે એટલે એક્ટિવિટી વધારે થઈ જાય છે અંદર એની, એ વધારે ફાસ્ટ કામ કરે છે.
અચ્છા અચ્છા.
એટલે ચીલનેસ હોય તો તમે દસ વાગ્યા સુધી પી શકો છો.
અને પછી બધા એવું કહેતા હોય છે કે એકદમ તડકો થઈ જાય પછી એ ઝેર થઈ જાય.
ના ના, એવું નથી હોતું, પણ ચીલનેસ હોય તો વાંધો નહીં, પણ એમાં કેવું ખટાશ થઈ જાય તો પછી ફેંકી દેવો પડે. થોડી ખટાશ થઈ જાય એટલે ફેંકી દેવાનું, એટલે માલ ખરાબ થવાની સ્ટાર્ટ થઈ ગયો.
બરાબર. અહીંયા કેટલા વર્ષથી વેચાણ થાય?
અહીંયા લગભગ પિસ્તાલીસ પચાસ વર્ષથી વેચાણ થાય છે અહીંયા.
અચ્છા,
આનો વેચાણ સમય છે સવારના પાંચ વાગ્યાથી સવારના દસ વાગ્યા સુધી અને સાંજના પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી.
બરાબર. તો આ